ફિલિપિન્સમાં વાવાઝોડા બાદ પૂર. કાલમેગી નામના વાવાઝોડાથી તબાહી. ફિલિપિન્સના બાકાયન શહેરમાં જળબંબાકાર. લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. રસ્તા પર પાર્ક કરેલા વાહનો પાણીમાં તણાયા. પાણીના પ્રવાહની સામે તમામ લાચાર. ફિલિપિન્સમાં પૂરની સ્થિતિ. વાવાઝોડા બાદ પૂર આવ્યું. કાલમેગી નામનું વાવાઝોડું, જેણે તબાહી મચાવી દીધી. ફિલિપિન્સમાં બાકાયન શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા. રસ્તા પર જે વાહનો પાર્ક કરેલા હતા એ વાહનો પણ પાણીમાં તણાઈ ગયા. બધા જ લાચાર જોવા મળ્યા પૂરની વાવાઝોડાની સામે. ફિલિપિન્સમાં વાવાઝોડા બાદ પૂર. કાલમેગી નામના વાવાઝોડાથી તબાહી. ફિલિપિન્સના બાકાયન શહેરમાં જળબંબાકાર. લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. રસ્તા પર પાર્ક કરેલા વાહનો પાણીમાં તણાયા. પાણીના પ્રવાહની સામે તમામ લાચાર. ફિલિપિન્સમાં પૂરની સ્થિતિ. વાવાઝોડા બાદ પૂર આવ્યું. કાલમેગી નામનું વાવાઝોડું, જેણે તબાહી મચાવી દીધી. ફિલિપિન્સમાં બાકાયન શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા. રસ્તા પર જે વાહનો પાર્ક કરેલા હતા એ વાહનો પણ પાણીમાં તણાઈ ગયા. બધા જ લાચાર જોવા મળ્યા પૂરની વાવાઝોડાની સામે.